न्यूज़, की आवाज़, के लिए। ओ, अनुपम सिंह गहलोत कमिश्नर सूरत मारा परिवार तरफ थी, पुलिस परिवार शहर नगरजनों ने मकर संक्रांति शुभकामना भगवान सूर जे रीते उत्तरार्ध में प्रवेश आप आपने जिंदगी में भी आ री जो उत्तरोत्तर प्रगति रहे शुभे साथ एक अपील करूँ कि लाइन जय पतंग આપ પતંગબાજી કરતા હો છો ત્યારે એટલા બી મશગુલ નહીં થઈ જાઓ કે આપ નાના બાળકોનું ધ્યાન નહીં રાખો એના બહુ ધ્યાન રાખવાની જરૂર છે આ ઉપર હોય કોઈ પડે નહીં કોઈ ડોરીઓ હોય છે ડોરી એના ગલામાં લાગે નહીં જોઈએ આપ આ બી આપ બધા લોકો જો તકેદાઈ રાખશો જોઈએ સાથોસાથ રોડ રસ્તાઓ પર જો પતંગ લૂંટવા માટે નહીં આવો અકસ્માત થવાના ડર રહે છે ગલામાં થોડા તકેદાઈ રાખવાની જરૂર છે પશુ પક્ષીઓ બી સાંજે જ્યારે આવે છે જ્યારે પોતાના આપણા ઘરો ઉપર જતા હોય છે ત્યારે પણ આપ ધ્યાન રાખવો જોઈએ કે એના કોઈ નુકસાન નહીં થાય અને સાથે ચાઇનીઝ દોરી ચાઇનીઝ તુક્કલ આ બધાનો ઉપયોગ બિલકુલ નહીં કરતા એના ઉપર બી અમારી વાત રહેશે જોઈએ જેથી જો કોઈ આ પ્રતિબંધિત વસ્તુનો ઉપયોગ નહીં થાય કોઈને અમારે પર્યાવરણ અને કોઈ પણ પશુ પક્ષી અને માનવ જિંદગી જોખમાય નહીં આ પ્રકાર તમામ લોકો તકેદારી રાખીને આપ આ તહેવાર ખૂબ સારી રીતે ઉજવો એ બધાને અમે શુભેચ્છા આપીએ છીએ ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે